નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો નવી આગાહી, આ વર્ષે ભારે વરસાદ પડશે. એક તરફ ગરમીનો પ્રકોપ ગુજરાતમાં વધી રહ્યો છે તો બીજી તરફ મિત્રો અમુક સ્થળો પર અમી છાંટણા પડ્યા છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ નવી આગાહી કરી છે, જે અનુસાર મિત્રો 24 મેથી 5 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં ચોમાસું વહેલું શરૂ થઈ શકે છે. આગાહી કહે છે કે 17 જૂન પછી રાજ્યમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસશે. આ વર્ષે રાજ્યમાં ભારે વરસાદ પણ વરસી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મળશે 8000 રૂપિયા સુધીનો હપ્તો. મિત્રો, રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે મિત્રો 6000 રૂપિયાને બદલે 8000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જો કે મિત્રો, કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર દ્વારા મિત્રો વધારાના 2000 રૂપિયા સુધીની રકમ આપે છે, તો એ રકમ મિત્રો રાજ્ય સરકાર ભોગવે તેવી શક્યતા છે. તો જેવી જ રીતે મિત્રો રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે, તેવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. જો મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને 8000 રૂપિયા સુધીનો હપ્તો મળે છે, તો મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોને 8000 રૂપિયા સુધીનો હપ્તો મળવો જોઈએ. ઉપરાંત મિત્રો વાત કરીએ તો ખેડૂતોને Pm kisan યોજનાનો 17મા હપ્તાની વાત કરી દઈએ તો ખેડૂતોને મિત્રો Pm kisan યોજનાનો 17મો હપ્તો ક્યારે મળશે? ઘણા ખેડૂત મિત્રો Pm kisan યોજનાનો 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે Pm kisan યોજનાનો 17મો હપ્તો મિત્રો જૂન મહિનામાં ફાઇનલી મળી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ગુજરાત બોર્ડ ધોરણ 12નું પરિણામ આજે જાહેર થશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર તરફથી જાહેરાત કરવામાં આવી છે કે માર્ચ 2024માં લેવામાં આવેલી ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ અને કોમર્સનું પરિણામ આજે એટલે કે તારીખ 9/5/2024ના રોજ સવારે એટલે કે મિત્રો આજે 9 કલાકે જાહેર કરવામાં આવી શકે છે. ગુજરાત બોર્ડની પરીક્ષાનું પરિણામ જાણવા માટે વિદ્યાર્થીઓએ મિત્રો www.gseb. મિત્રો orgની સત્તાવાર વેબસાઇટ પર જઈને તમે ચકાસણી કરી શકશો. આ વેબસાઇટ પર જઈને વિદ્યાર્થીઓએ પોતાના બેઠક ક્રમાંક નાખીને એન્ટર બટન દબાવવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પરેશ ગોસ્વામીએ આપી ખેડૂતોને ચેતવણી. ખેડૂતોને સલાહ આપતા પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે મિત્રો, જે પણ ખેડૂતો પાસે પાણીની વ્યવસ્થા છે અને ઓરવીને વાવેતર કરવા માગે છે તેમને મિત્રો હાલ ઉતાવળ કરવાની જરૂર નથી. તમારે મિત્રો ઓરવીને વાવેતર કરવું હોય તો 20 મે પહેલાં ન કરવાની સલાહ છે. 20 મે પછી તમે ઓરવીને વાવેતર કરશો તો તમારા માટે યોગ્ય રહેશે અને તેને યોગ્ય હવામાન મળતા સારું ઉત્પાદન તમે લઈ શકશો. જેથી મિત્રો ખેડૂતોને આ સલાહ પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને ઘરે બેઠા મળશે હવે લોન. ખેડૂતોને મિત્રો મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્લિકેશન દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ જ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી મિત્રો G20માં મિટિંગમાં આરબીઆઈ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતે લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર પડશે નહીં, પરંતુ તેમને એપ્લિકેશન દ્વારા જ લોન મળશે. હાલમાં જ મિત્રો રાજ્યમાં કેટલાક આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ તેમને મિત્રો ટૂંક જ સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. જ્યારે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન તો મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી માત્ર 4% વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકશે. આમાં મિત્રો તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18 વર્ષથી લઈ 75 વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો મિત્રો લોન ચૂકવણીની વાત કરી દઈએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની અવધિ 5 વર્ષ સુધીની હોઈ શકે. ત્યાર પછીના સમાચારો, શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયા સુધીની સહાય. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે.
જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો હવે તમે મિત્રો આ યોજના માટે અરજી કરી શકો છો. આ યોજના હેઠળ 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે મિત્રો 2024 સુધીમાં લંબાવવામાં આવ્યું છે. હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, આ કાર્ડમાં મળશે 2 લાખ રૂપિયા સુધીનો વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ 2020માં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ઘણો મિત્રો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત મિત્રો સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિઓને 2 લાખ રૂપિયા સુધીના અકસ્માતિક વીમાનો લાભ પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારકો પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના અને મિત્રો પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે પણ લાભ મેળવી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત 12,000 રૂપિયા સુધીની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહન કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યમાં મજૂર પરિવારોની 50,000થી લઈ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે મિત્રો આજે ખાસ કરીને ફ્રી સિલાઈ મશીન યોજના 2024 સંબંધિત જાણકારી આપવામાં આવી છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓને ઓનલાઈન અરજી કરીને આનો લાભ લઈ શકે છે. હાલમાં મિત્રો આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં મિત્રો ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો, ગુજરાતમાં શાંતિપૂર્ણ રીતે મતદાન પૂર્ણ. ગુજરાતની 25 લોકસભા સીટ પર એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. મતદાન પૂર્ણ થયા બાદ ઈવીએમ મશીનને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કોઈ એક જગ્યાએ મિત્રો ઈવીએમ ખોટવાઈ હોય અને મતદારનો બહિષ્કાર અને તબિયત લથડવી જેવી ઘટનાઓ પણ સામે આવી હતી. તો મિત્રો બીજી તરફ કોંગ્રેસ દ્વારા 17 ફરિયાદો ચૂંટણી પંચમાં દાખલ કરવામાં આવી હતી. ભારે ગરમીમાં પણ મતદાનને સારો પ્રતિસાદ મળ્યો હતો. યુવાનો, મહિલાઓ, વૃદ્ધો અને દિવ્યાંગોએ પણ મતદાન કર્યું હતું.
ત્યાર પછીના સમાચારો મિત્રો, પીએમએ ત્રીજા તબક્કાના મતદાતાઓનો આભાર માન્યો. ત્રીજા તબક્કાના મતદાન બાદ પીએમ મોદીએ એક્સ પર એક પોસ્ટ દ્વારા મતદાન કરનારાઓના આભાર માન્યો છે. પીએમએ લખ્યું કે આજે મતદાન કરનારા તમામ લોકોનો આભાર માનું છું. તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં તમામ વર્ગોના મતદારોએ એનડીએ અને અમારા વિકાસના એજન્ડામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ઇન્ડ ગઠબંધન પ્રતિકૂળ અર્થવ્યવસ્થા અને જૂની વોટ બેંકની રાજનીતિને કારણે વધુ નબળું પડી રહ્યું છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, આ ચાર પ્રકારના ખેડૂતોને નહીં મળે 2000 રૂપિયાનો હપ્તો. તો ખેડૂત મિત્રોને દર 4 મહિને 2000 રૂપિયાનો હપ્તો આવે છે. વળી મિત્રો, આ વખતે 17મો હપ્તો જાહેર થવાનો છે, પરંતુ એવા ઘણા ખેડૂતો હોઈ શકે છે કે જેમના હપ્તા અટકી શકે છે. તો મિત્રો, ચાલો તમને પણ જણાવી દઈએ કે આ હપ્તો છે એ કઈ રીતે અટકે છે. ચાર પ્રકારના ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો છે એ મિત્રો અટકે છે. પહેલા ખેડૂતની વાત કરવામાં આવે તો જો તમે અયોગ્ય હોવા છતાં પણ ખોટી રીતે અરજી કરો છો તો તમારી અરજી રદ થઈ શકે છે, જેના પછી તમે હપ્તાથી વંચિત રહી જશો. આ યોજના સાથે ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ કરવામાં પણ આવી છે. બીજા ખેડૂતની વાત કરી દઈએ તો એવા ખેડૂતો માટે પણ હપ્તો અટકી શકે છે જેમણે અત્યાર સુધીમાં ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા તો મિત્રો ભવિષ્યમાં પણ કરાવશે નહીં. તેમને મિત્રો હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે, અન્યથા મિત્રો હપ્તો અટકી જવાની ખાતરી છે. ત્રીજા ખેડૂતોની વાત કરી દઈએ તો જે પણ ખેડૂતોએ જમીનનું બિયારણ કરાવ્યું નથી તેમના પણ હપ્તા અટકી શકે છે. નિયમો હેઠળ યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂતો માટે આ કામ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમજ મિત્રો, ચોથા ખેડૂતની વાત કરી દઈએ તો જે પણ ખેડૂતના આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક નથી અથવા તો મિત્રો તમે કરેલી ફોર્મ ખોટી રીતે ભર્યું છે, તમારા દ્વારા આપવામાં આવેલ આધાર નંબર પણ ખોટો છે, તો તમારા દ્વારા આપવામાં આવેલ બેંક ખાતાની માહિતી પણ ખોટી છે, આ વગેરે જેવી સ્થિતિમાં તમે મિત્રો હપ્તાથી વંચિત રહી શકો છો. ત્યાર પછીના સમાચારો મિત્રો, આખું ઈવીએમ મશીન સળગાવી નાખ્યો. ઈવીએમ મશીનમાં આગ લાગી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે ઈવીએમ મશીનમાં આગ લાગી છે. જો કે આ આગ લાગી નથી પણ લગાવવામાં આવી છે. મુંબઈના મિત્રો માઢા મતદાન મથકે બની હતી આ ઘટના, જેમાં મિત્રો એક શખ્સે પોતાનો ગુસ્સો ઈવીએમ મશીન પર ઉતાર્યો હતો.
આ વિડીયો સોશિયલ મીડિયા વાયરલ થતા લોકોએ પોતાના વિચારો કોમેન્ટ કર્યા હતા. ત્યાર પછીના સમાચારો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 1,49,624 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 214 રૂપિયાથી લઈને 277 રૂપિયા ખેડૂતોને બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની 9,258 કટ્ટાની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 125 અને ઊંચા ભાવ 345 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. 7 મે 2024ના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી પણ કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ 1279 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ મિત્રો 1334 રૂપિયા સુધીના રહ્યા હતા. તો મિત્રો, માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના 300 રૂપિયાથી લઈને 860 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આ ઉપરાંત મિત્રો, બાજરીની હરાજી પણ કરવામાં આવી હતી અને બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ 360 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 531 રૂપિયા નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં મિત્રો, પૂરબિયા તલના 3738 રૂપિયા સુધીના ભાવ નોંધાયા હતા. આ યાર્ડમાં કપાસની 110 ગસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ 1000 રૂપિયાથી લઈને 1480 રૂપિયા સુધીના નોંધાયા હતા. ત્યાર પછીના સમાચારો મિત્રો, 7 રૂપિયામાં મેળવો 5000 રૂપિયા સુધીનું પેન્શન. સરકાર દેશના દરેક વર્ગ માટે કોઈને કોઈ યોજના શરૂ કરતી રહે છે. આવી જ મિત્રો એક યોજના છે જેમનું નામ છે અટલ પેન્શન યોજના. આ યોજનામાં રોકાણ કરીને તમે તમારી મિત્રો વૃદ્ધાવસ્થાને સુરક્ષિત કરી શકો છો અને દર મહિને 5000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકો છો. સરકાર અટલ પેન્શન દ્વારા લોકોને આર્થિક સુરક્ષાનો લાભ આપે છે. જો તમારી ઉંમર મિત્રો 18થી લઈને 40 વર્ષની વચ્ચે છે અને તમે મિત્રો 60 વર્ષની ઉંમર પછી દર મહિને નિશ્ચિત આવક મેળવવા માંગો છો, તો તમે મિત્રો સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનામાં રોકાણ કરી શકો છો. મિત્રો, અટલ પેન્શન યોજના એક સામાજિક યોજના છે, જેમાં રોકાણ કરીને તમે 60 વર્ષની ઉંમર પછી નિશ્ચિત આવક મેળવી શકો છો. સરકાર આ યોજનાની ખાતરી પણ આપે છે. આ યોજનામાં તમે તમારા રોકાણના આધારે 1000 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકો છો. આ સ્કીમની ખાસ વાત એ છે કે પેન્શનનો લાભ મેળવવા માટે તમારે ઓછામાં ઓછા 20 વર્ષ માટે રોકાણ કરવું પડશે. જો કોઈ વ્યક્તિ 18 વર્ષની ઉંમરે જ અટલ પેન્શન યોજનામાં રોકાણ કરવાનું શરૂ કરે છે, તો તેમણે દરરોજ માત્ર 7 રૂપિયા એટલે કે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ પછી તમને વૃદ્ધાવસ્થામાં 5000 રૂપિયા સુધીનું પેન્શન ખાતામાં મળવાપાત્ર થશે.